અરે, આવી ગઈ સોનલ? અરે, હું હમણાં જ જો ને કહેતો હતો કે સોનલને આવી જાય તો સારું, લેટર મહિનો દી થયા થઈ ગયો. ક્યાં હતી સોનલ, કેમ ગુમ થઈ ગઈ હતી?
કેમ છો સર, મજામાં ને? હું છે ને બહાર હતી, કામ હતું ને એટલે. હા સર, અને હું તો બહુ જ ખુશ થઈ. સંદીપે મને કીધું કે તારો ઓફર લેટર આવી ગયો છે, તો બહુ જ ખુશ થઈ સર. હું હમણાં બહાર હતી ને એટલે મોડું થઈ ગયું. સર, thank you, તમે થોડીક મારી મદદ કરી અને સારામાં સારી મને જોબ મળી ગઈ. Sir, thank you.
અરે, thank you નહીં, સારું વહેલી આવી. અમને એમ કે હવે નહીં સોનલને નોકરી કરવી હોય તો તો જવાબ આવી જાય, એક મહિનાની રાહ જોતા હોય અમે. પણ એ તે બધું સારું કર્યું છે કે તું વહેલી આજે આવી ગઈ, નકર બે દિવસમાં અમે નવું ગોતવાના જ હતા. કેમ કે હવે મહિનો દિવસ સ્કૂલ ખોલવામાં છે તો અમારે ગોતવું પડે ને, કેમ કે બે મેડમ ઘટે છે, એક તું ને એક બીજી લીધી છે, એ તો કે દિવસનો જવાબ આપી ગયા છે, તારો જવાબ નહોતો આવતો એટલે અમારે એક મેડમ ઘટતી હતી, એટલે હું કહેતો હતો કે એક આપણે ગોતી લેશું. સારું સોનલ, તું આવી ગઈ.
ભર લીધો થેલો, હવે શાંતિ બધાયને. હમણાં ભેગા થઈ જઈએ ને તો શાંતિ બધાયને. એ મારો દીકરો એવો હેરાન થાય હેરાન થાય, કોઈ કામ કરવા વાળું છે નહીં ન્યા. એકલા હાથે હસવું બહુ અઘરું થઈ પડશે મારે. તું રડ રડ્યા રાખ, માને હેરાન કર્યા રાખો. ઠેલામાં લુગડા ભરાઈ ગયા આવે એટલે કહું કે છે ને ઠેલામાં લુગડા ભરાઈ ગયા છે, બસ કાલની ટિકિટ છે, કાલ ઘર ભેગા થઈ જાય. ન્યાય પડ્યું હે, જીમ તીમ બધું પડ્યું હે. બા એ ન બા ની બાપુજી તો આવતા રહ્યા તો એ કેવી હેરાન થઈ હતી હું. અટાણ તો તડકા ધૂમ પડે તઈ તો ટાઈટ હતી તી વાંધો ના આવતો છોકરા, અને અટાણ તો ગરમીનો રખડવા જાય તોય માંદો પડીએ. હો, શું કરે છે માં? આવી બા ઠેલો ભરતી હતી. કામાં કા ઠેલો ભરે? કેવા હાટુ ઠેલો ભરે મને કેતા, કેવા હાટુ તું ઠેલો ભરે છે? ક્યાં જાવું છે તમારે? બા, અમે ગામડે જઈએ છે. અમારા દીકરા બે ટિકિટ લઈ આવવાની, તું ન્યા આવી તો એ થાય નહીં તારા અહીં રેવાય કે થોડાક દી મહિનો દી ન્યા રહીએ, મહિનો દી નહીં બા હવે ન આવવા દે. બા મને એકલા કેમ રે, હું છોકરાને કેમ એકલો હાસવી? ઈ તમારી વયા જાય, તમને ખબર છે ને. આ કીને કર્યું હું બધું મને કઈ ખબર નથી જોતા. બા મારે જવું પડે એમ છે તે બા ઠેલું ભરવું એટલે બીજે તમે ક્યાં જાય બા? રોમા મારી દીકરી, રડવા કઈ નથી થતું. તારે કઈ ઠેલા બેલા ભરવાની જરૂર નથી. આપણે ગામડે નથી જવું, જવા દે છોકરાને એકલાને, ભલે જાય આવતો રહે, મોહનનું થઈ જાય પછી. ખોટે ખોટું તારે નથી જવા, છોકરો હેરાન થાય, છોકરી તોફાની, તું કેમ હાસવી, કેમ રાંધી, કેમ પછી જાય બધે કામ કરવા. મને તમા પેટ ભરે ને મારી મોટી વહુનું. તારે મા બાપ નથી માં, તે કોણ થાય તારું, મને ખબર છે માં. ના નથી જાઉં ક્યાંય, ઠેલો મૂકી દે સાઈડમાં, નથી જાઉં ક્યાંય આપણે.
બા, છોકરાની ઉપાધિ થઈ મને, તડકો ધૂમ ને બા એક ને એક ન્યા રૂમ, એક ઉપર રૂમ છે બા, ન્યા ન્યા રાંધવું કરવું. હવે તો આ છોકરો હાલતા શીખી ગયો ને તીને પાછું શું લે કઈ લે હાથ બાથ અડાડવા આવી જાય તો બા કરી હું લેવું? હું એકલા આઈથે હું કરી? મને એ ઉપાધિ થાય છે બા. મોટાને પણ હું ઉપાડો લીધો, ગામડે હાલ, ગામડે હાલ. એવો છે ને એ તો પાછો કઈ સમજે નકર કઈ રોગો, જાઉં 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 જાઉં. અહીં હું વાંધો છે કઈ?
લે બાપુજી આવી ગયા એટલી વારમાં? તમે આવતા રહ્યા? હા ભાઈ, થોડીક વાર એટલામાં હાલવા ગયો તો, બાકી તો મને કંઈ જડે નહીં. એ બહુ હાલીને આવતો રહ્યો હવે. બસ જો થાકી ગયો એટલી વારમાં, પણ જી જેટલી વાર હલાણું એટલી વાર બરાબર ને? હા, હાચી વાત છે બાપુજી. પાછી તારી બા બાયણે લપ કરતી હતી. કીનીએ કીધું એને? એ કે તમે જ કીધું છોકરાઓને ગામડે જવાનું. મેં કીધું મોટા હાસુ કહી દેજે. તું મને હાંજે કહેવા આવ્યો કે બાપુજી હવે અમારે ગામડે જવું જોહે, મારે ત્યાં મોહામનું કરવા. તો મેં કંઈ કીધું તો મને બાયણે રાયડું નાખતી હતી. મેં કીધું તું અંદર જા. ક્યાં ગયો હવે ઈ? કંઈ ખબર નથી બાપુજી ક્યાં ગયા ઈ. ઉપર ગયા હે, ઠેલો ભરે છે મારી વહુ ને અમે છે ને સવારમાં વહેલી બસ છે સાત વાગ્યાની. સવારમાં કંઈ મેળ નહીં આવે, કપડાં ને બધું ભરી લે છોકરાઓના ને પછી અહીંથી કંઈ ત્યાંથી કંઈ અહીં લેવા ન આવે, બરાબર ને બાપુજી? એટલે બસ જોઈ ઠેલા ભરતી હતી ને તૈયારી કરી લઈએ ને, બરાબર ને? હાથી રહી આવો, કંઈ વાંધો નહીં, થોડોક ટાઈમ ગમે તો પછી ત્યાં જ રહેવાનું છે. અમે થોડોક ટાઈમ રહીને ત્યાં ભાગી આવ્યું પછી અહીં અમને ન ગમે. આ તો મારે સોનલ વહુને ભાઈ હું તેડી આવ્યો ને એ મા બાપને વસંત દઈ આવ્યો, એટલે મારે હમણાં ત્યાં ન પુગાય. તને વાત કરાય, આ તો કંઈ સમજે ન કર, કંઈ સીધી રાયડું નાખવાનું કરે. એના કરતાં હું કહું છે ને હું અહીંયા રહું થોડોક ટાઈમ. તું જો ને બધું હો, બધું વાડીનું હરખું કામ કરી લેજે. ન ગમે તો છોકરાઓને લઈ આવજે પાછો. બીજું હું હું કંઈ ભાઈ કહું આવી રહ્યો કે ન્યા રહ્યો, મને કંઈ થોડો કંઈ ફેર પડે. તઈ નીતિ હું બાપુજી હાવ લોહી પી જાય, લોહી પી જાય. જવું તો પડે ને, આપણું ઘર હોય ને આપણે રહેવું પડે. કાલ સોનલ નહીં અહીં રહે છે હે ત્યાં નથરા ગામડે ત્યાં ત્રણ ચાર મહિના ન રોકાણા, કેવા ભાગી ગયા ત્રણ દીમાં પાંચ દીમાં. હે બાપુજી, જ્યાં ધંધો જ્યાં હોય ત્યાં આપણે રહેવું પડે. હે એવું થોડું કંઈ ઓલું રાખવાનું હોય. સમજે તો થાય, હવે સા પાણી પીવા બોલાય તો થાય વહુને. ઠેલો ભરે બાપુજી, લપ કરીએ, લાવો ને હું તમને સા ગરમ કરી આવી દઉં. ફરી ભેજા મારી કરીએ, હેઠી ઉતરીએ ને તો લપ કરીએ. છોકરો ન્યા છે હસવાણા બધાય. એ વાત તો હાસી છે તારી.
અને સર thank you. અને ક્યારે મારે જોબ આ વેકેશન પછી સ્ટાર્ટ કરી દઉં ને? અને સેલેરી ને બધું જે છે એ લેટરમાં લખ્યું એ બધું મળશે ને? એ રીતે જ થશે ને બધું? અને મારે કેટલા વાળા ધોરણને બસ ફર્સ્ટ અને સેકન્ડ વાળાને ભણાવવાનું છે ને?
હા, ફર્સ્ટ સેકન્ડમાં ભણાવવાનું છે. અને છે ને શું કહેવાય, આપણે થોડુંક વધારે આપણે થોડુંક ધ્યાન દેવું પડશે, કેમ કે આજ વખતે તમારે ઇંગ્લિશ મીડિયમમાં છે એટલે તમારે ઇંગ્લિશ મીડિયમમાં વધારે ધ્યાન દેવું પડે. એટલે છોકરાઓને વ્યવસ્થિત, મને ખબર છે સોનલ તું ટ્રેન કરે જ છે છોકરાઓને, એટલે છે ને તને જ રાખી છે એમાં.
હા હા સર, ટેન્શન ન લ્યો. તમને ખબર છે ને મારી, હું આ પ્રાઇવેટમાં જોબ કરતી ન્યાય મારું નામ છે, તો અહીંયા તો મને એમ થાય ને કે ના, મારી સ્કૂલ છે, મને સરકારી જોબ છે, તો મારે વ્યવસ્થિત બધું કરવું જોઈએ, બરાબર ને સર?
હા, સંદીપ કેમ કંઈ બોલતો નથી? સંદીપ, હવે તું ને સોનલ તો હારે હો, અહીંયા સ્કૂલમાં આવવું જવું બધું હેલું પડશે તમારે બેયને.
હા હો સર, નસીબ છે જો, એના નસીબ હારા છે તે સેલેરી હારી છે સર. હું તો કેટલામાં ધોરણને ભણાવું તોય સેલેરી ઓછી છે, પણ અ, સોનલને સારું કહેવાય, એટલું બધું સારું મળી ગયું.
હા, એટલે જ ને. ના ના, એ બધું જી થયું બરાબર થયું. સારું લ્યો, હાલો તો હવે હું તમારા સાઈન તમે મને આમાં કરી દ્યો એટલે તમારું બધું રજિસ્ટ્રેશન થઈ જાય અને પછી તમારે આ વેકેશન ખુલે એ પછી તમારે જોબ ચાલુ કરી દેવાની, બરાબર ને?
હા સર, બરાબર. અને આપણે વરસની કેટલી રજા કે મળતી હશે કંઈ એવું કંઈ?
હા, જો રજા તો બાર જેવી મળે તમને વરસમાં, પણ જોતી હોય ત્યારે લેવાની, નહીંતર પછી આપણે ભેગી તમે લઈ શકો એવું બધું થઈ શકે.
હા હા સર, બરાબર. સારું સર, thank you. હવે અમે નીકળીએ અને છે ને વેકેશન પછી હું સર આવી જઈશ અને મને બહુ જ ખુશ છું સાચે સર.
હા હા, અમે પણ ખુશ છો, પેંડા ખવડાવવાના છો સોનલ તારે.
હા હા, ખવડાવશું જ ને સર. તો પછી સર ખવડાવશું જ ને. સારું સર, હવે અમે નીકળીએ. હા, સારું સર, બાય.
હા હા, બાય સંદીપ, બાય. હાલો ભલે હો, મળ્યા પછી વેકેશન પછી.
હા હા સર.
સારું, વેકેશન છે તો બે ક્યાંક ફરી આવો, ફરવા ભરવાનો પ્લાન કરો હવે ઘરે ને ઘરે. એટલી બધી બેયને હરખી નોકરી મળી ગઈ તો ક્યાંક ફરવાનો પ્લાન કરો. ખોટા ઓલા કરો છો, લોભિયા થાવ છો તી બે જણા.
હવે એ તો સર સંદીપ લઈ જાય તો થાય ને, મારું હાલે. હું તો કહું કે મને ક્યાંક લઈ જાઓ, પણ હવે ઈ લઈ જાય તો થાય ને વેકેશનમાં. હું ક્યાં સર કોઈ દી ના પાડું, તમને ખબર હે ને મારો સ્વભાવ. હું તો કહું કે હા લાલ, પણ ઈ જ ના પાડે, ન જ જાઉં ન જ જાઉં એમ કર્યા રાખે.
એ વાત સાચી હો. સારું લ્યો, હાલો બાય હો, પછી મળ્યા આપણે.
એ હા, હાલો સર, આવજો.
એ આવજે.
સર આવજો. એ સરને ઓલી વાત નથી કરવી ને આપણે કી પ્રમાણે કઈ રજા મળે ને હું ને? અટાણ કઈ નથી બોલવું, હાલ ને તું. અટાણે સરને બોલવા વાળી થાતી ગાંઠેકનો નોકરી નહીં દે, અટાણ રજાનું કહી તો સારી મુની હાલવા નથી મળતી. અટાણે ને સાહેબને કેવું હાલવા માંડ, સરને કેવા બેહું. હું તો ખાલી વાત કરું એમ હું રાડું નાખું. ઊભા તો રહ્યો, હું દોડવા માંડ્યા ભાગે એવાને. કેવી મસ્ત સ્કૂલમાં જોબ મળી ગઈ કા, અને સ્કૂલે કેવી મસ્ત છે સંદીપ. તમે તો કોઈ દી મને આ સ્કૂલ જોવાય નતા લઈ હો. હવે જો મારો પગ ડેઈલી આ સ્કૂલમાં થાય. તું હું બોલ બોલ કરતી હતી, સાહેબને કહી દઉં સાહેબને કહી દઉં. અત્યારે કંઈ ન કહેવાય, ત્યારની વાત ત્યારે કરાય ગાંડી. પછી જોબે જાહે હાથમાંથી. અત્યારથી રજા રજાનું કરીને તો કહે કે હજી તો ચાલુ નથી થઈ તાર રજા રજાનું પૂછે. રજાનું પૂછવા બેઠી ની અટાણે. રાડું હું નાખો, ખાલી પૂછતી હતી ન્યા, એમાં રાડો નાખવાની હોય? આમે તારી અકલ છે ને પગની પેની સુધી જ છે, આગળ નથી.
સારું, તમને હું અકલ વગરની રાગું છું ને બસ, તો આ રોગી નોકરી નથી મળી આવી. અક્કલ ન તક્કલ નથી કરતા.
હા પણ ડોબી ત્યાં પૂછવા બેઠી કેટલી રજા મળે ના મળે. લેટરમાં તો લખ્યું હોય બધું, પછી સાહેબને શું પૂછવાનું હોય વાતું કરતી.
સારું હવે હાલો, મારે છે ને આઈસ્ક્રીમ ખાવાનું મન થયું છે તો આઈસ્ક્રીમ ખાઈ લઉં ને. તડકો તો જો માથે આવે છે મારી, પોતે તો છાંયડે હોય પણ મને તડકે અહીં ઉપાડી.
ગામડે આવતી રહે ને કોણ કોઈ ના પાડે? ત્યાંથી આમ આવતી રહે, બે ડગલા પર તો સાયણે આવી જાય તું અહીંયા. હાલ ખવડાવું આઈસ્ક્રીમ. ઉધરસ થઈ તો ક્યાંય નો નહીં રહું, પછી હું મૂકી આવી ક્યાંય કહેતો નહીં.
ક્યાં મૂકી આવશો કયો ને, કેની જગ્યાએ મૂકી આવશો?
હા લે લેપ કરતી છે કેટલી યોજામાં એ યોજાય એમ કેવા બેઠી ત્યાં.
નતા આવું, જાઓ તમે જાઓ, મારે અહીંયા જ રહેવું, જાઓ.
હાલો હવે પધરાવ ઝટ, મોડું થાય છે, ઘેરે વાં જવાનું છે. હજી રાંધું નહીં હોય ને રાંધું જોહે તારે ઘેર જઈને. હાલ હવે ઝટ કર.
હાલું જ છું, એમાં રાડું નાખો મોટા મોટા ડોરા કાઢતા આવું છું ને. રાંધવાનું તમને ખબર છે મારાથી નહીં થાય, કાલે પાછું હોસ્પિટલે જવાનું ઈ કામ છે પાછું.
જઈ આવે ઉપાધિ કરમાં ઝટ હાલવા માંડ, હાલ મોડું થાય, તડકો ધૂમ થઈ ગયો. મગજ મારીને ખાટલા.
ઓલી ઓ પેલી દુકાનેથી ખાવી છે, વા નથી ખાવી.
હાલ ને પેલી દુકાને બીજી દુકાને એ બહુ હોય તમારા બાયુને, ઓલી દુકાને ખાવીને આ દુકાને ખાવીને ખાઈ લેવાય જ્યાં હોય ને બધું હરખું જ જડતું હોય.
સારું, મોટાને પણ હું ઉપાડો લીધો, ગામડે હાલ ગામડે હાલ એવો છે ને ઈ તો પાછો કઈ સમજે નકર કઈ રોગો જાઉં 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 જાઉં, અહીં હું વાંધો છે કઈ? હવે બાઈને કીધું એટલે મારે જવું જ પડીએ, તમને ખબર છે એનો ઉપાડો કેવો છે, એ માનતા જ નથી, માને જ નહીં. કોક દી માનવું હોય તો માને, નકર માને જ નહીં. બધાય કપડાં ભરાઈ ગયા બા, અને છે ને તમે તમારું ધ્યાન રાખજો ને ઉપાધિ ન કરતા ન્યાની હો બા. મને છોકરી કઈ બોલ માયું, મને મારા કાનુડા વગર નહીં ગમે, જીવી નહીં ગમે મારા છોકરા વગર. બા બા આ, એ, બા. અને મારા કાનુડા મૂકીને જાય ને તો મને મોર નહીં ગમે માં, મને મોર નહીં ગમે, મારા મારા કાનુડા સિવાય મને નહીં ગમે. તું જાય તો મારે આવું ત્યારે હું બ- મારે ઠેલા પર લેવા. હું તાર બાપુજીની જ કહેતી હતી કે મોટી વહુ જાય તો હું નથી રહેવાની, મારે ઠેલા પર લેવા જ છે. આ ફૂલ ફૂલિયાનું કોણ ધ્યાન રાખે ને? મોટો કઈ અકલ વગરનો સમજતો નથી. હાલ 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 હાલ, ને દસ બાર હજારની માંડવી છે, એમાં કાં ને ધોડવાનું હોય. હદનો છે ભાઈ મોટો તા હદનો છે. મારે બિસાડી મોટી વહુને ત્યાં જવું પડે, મને ન ગમે છોકરા વગર હો જીરી. મૂકી દે ઠેલો, નત ભરવો ઠેલો, મૂક ઠેલો. હમણાં હવે મોટાને લઉં હરખોથી કે તું હું તું આ ઉપાડો લઈને ઊભો મોટી વહુને રોગે રોગા ત્યાં ઢળી જવા. જો બા અટાણે આવા તોફાન કરે ત્યાં કોણ હાસવે બા? મારે નદી એક ટાટા ઉનાળાનું પાણી ન આવે બા, એમ બધી ઉપાધિ છે બા. હું બેઠી ને કેમ જાવ તમે, હું જોઉં.